ભાવનગરમાં સરકારી હોસ્પિટલ કે જે શ્વાનનો અડ્ડો બની ગઈ છે. સરટી હોસ્પિટલમાં રખડતા શ્વાનનું સામ્રાજ્ય જોવા મળ્યું. ઇમરજન્સી સહિતના વિભાગોમાં શ્વાનનો અડ્ડો. સરટી હોસ્પિટલના દરેક વોર્ડ આસપાસ શ્વાનના આંટાફેરા જોવા મળ્યા. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ, કાર નીચે પણ શ્વાનનો અડીંગો જોવા મળ્યો છે. હોસ્પિટલમાં દર્દીઓ કરતા શ્વાનની સંખ્યા વધુ જોવા મળી. સિક્યુરિટી પાછળ કરોડોનો ખર્ચ થાય છે, તેમ છતાં શ્વાનનું સામ્રાજ્ય.
તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં હોસ્પિટલ, સ્કૂલ, કોલેજ આ તમામ જગ્યાઓ ઉપરથી જે શ્વાનનો આતંક હોય છે તેમને દૂર કરવા માટે તાત્કાલિક હટાવવા માટેનો નિર્ણય લીધો છે. અત્યારે અમે આવી પહોંચ્યા છીએ ભાવનગરનું જે સરકારી હોસ્પિટલ છે ત્યાં ટીબી વિભાગ પાસે, અને અહીં ભાવનગર સિવિલ હોસ્પિટલની અંદર જો વાત કરવામાં આવે તો એક પણ વિભાગ કે વોર્ડ એવો બાકી નથી કે જ્યાં શ્વાન જોવા ન મળતો હોય. એક તરફ ભાવનગર શહેર અને જિલ્લાની અંદર શ્વાન કરડવાના અનેક બનાવો બને છે, પરંતુ આમ છતાં આ જે પ્રશાસન છે તે કોઈ નિર્ણય અથવા તો કાર્યવાહી કરવા માટે જાગતું નથી, તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો ભાવનગર સિવિલ હોસ્પિટલની વાત કરવામાં આવે તો સુપ્રિન્ટેન્ડન્ટનો વિભાગ હોય અથવા તો નેત્રમ એટલે કે આંખનો વિભાગ હોય, પ્રસ્તુતા વિભાગ હોય કે પછી આરએમઓની ઓફિસ હોય અથવા તો 200 કરોડ રૂપિયાના ખર્ચે જે હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે ત્યાં પણ આ જે શ્વાન છે તે જોવા મળી રહ્યા છે. એક તરફ ભાવનગર સિવિલ હોસ્પિટલની અંદર હજારોની સંખ્યામાં દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે, પરંતુ જે પ્રમાણે આ જે શ્વાન હટાવવા જોઈએ તે શ્વાનને દૂર કરવામાં નથી આવતા, જેના કારણે ભાવનગરના જે હોસ્પિટલ પરિષદ આવેલું છે જ્યાં અનેક જગ્યાએ શ્વાન જોવા મળી રહ્યા છે. જોકે જો ભાવનગર જિલ્લાની અંદર જે આંકડા જાહેર કરવામાં આવ્યા હતા તેમાં હજારોની સંખ્યામાં લોકોને શ્વાન કરડવાના બનાવો બન્યા હતા. આપ આ દ્રશ્યો જોઈ શકો છો, એક તરફ દર્દીઓ બેઠા છે અને બીજી તરફ શ્વાન છે તે જોવા મળી રહ્યા છે. જો કે સરકારી વિભાગ આવેલો છે કે જ્યાં મોટી સંખ્યામાં સિક્યુરિટી ગાર્ડ રાખવામાં આવ્યા હોય છે, તેમને કરોડો રૂપિયાનો આ જે દરેક જે 512 જેટલા જે કર્મચારીઓ છે તેમને પગાર ચૂકવવામાં આવતો હોય છે. ટોટલ પગારની વાત કરી રહ્યો છો, પરંતુ આ જે શ્વાન છે તે દરેક જગ્યાએ જોવા મળી રહ્યા છે. જો કે સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો છે તેમાં જે રાજ્યના મુખ્ય સચિવ હોય છે તેમને આ નિર્દેશનું કડકપણે પાલન કરાવવાનું જે સુપ્રીમ કોર્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે, પરંતુ જે પ્રમાણે ભાવનગર સિવિલ હોસ્પિટલની અંદર જે શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે, ઠેર ઠેર જગ્યાએ શ્વાન જોવા મળી રહ્યા છે, તે ખૂબ જ ચિંતાજનક કહી શકાય. પાર્થ મજેઠિયા, ABP Asmita, Bhavnagar.
હોસ્પિટલમાં આમ તો જુદી જુદી જગ્યાએથી પ્રવેશ દ્વાર હોય, એટલે ખાસ કરીને પેલા નાના જાળીવાળા દરવાજા પણ રાખવામાં આવ્યા છે, જેથી જો એ યોગ્ય દરેક સમયે બંધ રાખે તો એનાથી શ્વાનની એન્ટ્રી વોર્ડ કે એવી જગ્યામાં ના આવી શકે. અને એના સિવાય પણ વારંવાર કોર્પોરેશનમાં જાણ કરવામાં આવે છે કે અઠવાડિયામાં એક કે બે વાર એ લોકો જો શ્વાન હોય તો એમને લઈ જવા. અને એના સિવાય સિક્યુરિટી ગાર્ડને પણ કડક સૂચના આપવામાં આવશે કે શ્વાન ના આવે એવું ધ્યાન રાખે, અથવા તો જે જાળીવાળા દરવાજા બનાવેલા છે બને ત્યાં સુધી બંધ રાખે. ઘણીવાર દર્દીને ઉતાવળમાં સગા દર્દી કે કોઈ સ્ટાફ ખુલ્લો રાખી દે તો મોટાભાગે બંધ રહે કે જેથી શ્વાન વોર્ડમાં કે એવું પ્રવેશ ના કરી શકે.
તો રખડતા શ્વાનને લઈ સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આરોગ્ય મંત્રીનું નિવેદન. સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાનો અભ્યાસ કરવામાં આવશે તે પ્રકારની વાત પ્રફુલ પાનસેરિયાએ કરી છે. ગાઈડલાઈનનો અભ્યાસ કર્યા બાદ તેનું પાલન કરવામાં આવશે.
આજે જ હજી આપણે આ આરોગ્ય મંદિરમાં આપ સૌ સાથે છીએ. બેને વાત કરી છે, આપણે સૌ સાથે છીએ. હજી હમણાં જ એમનું સ્ટેટમેન્ટ આવ્યું છે, એનો પણ અમે ગંભીરતા લઈ એમનું અમારા વિભાગના અધિકારીઓ સાથે, માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ એમની વાત મૂકી અને અમે જે ગાઈડલાઇન્સ આપ્યું છે એ કરતાં પણ નાનામાં આપણે જોઈ છે, આપ એ મીડિયાઓ બતાવી રહ્યા છે જે મારા માટે પોઝિટિવ, અમે એમને નેગેટિવ નથી લેતા. તમે અમારી ક્ષતિ બતાવશો એ અમે નેગેટિવ નથી, એ દ્વારા અમે સુધારો કરીશું. અમને તમે જગાડી રહ્યા છો, જે તમે પુણ્યનું કામ કરે. તો અનેક વાર વૃદ્ધો પર, બાળકો પર આ કૂતરાઓનો આતંક જોઈએ છે ને, જે આપણું દિલ દ્રવી ઉઠે છે, આપણે એ દ્રશ્ય જોઈ પણ નથી શકતા. તો જે ગાઈડલાઈન આપી છે પૂર્ણપણે અમે એનો અભ્યાસ કરીને એનું એક્શન લેશું.